આજે સમગ્ર ભારતમાં અધર્મ પર ધર્મના વિજયના પર્વ તરીકે દશેરાના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજના દિવસને લોકો ફાફડા જલેબી ખાઈને ઉજવતા હોય છે. દશેરાના દિવસે આપણે જલેબી ખાઈને જ ઉજવવો એવી માન્યતા છે. આજે વિજયાદશમીના દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો, તેથી આ દિવસને દશહરા એટલે કે દશેરા તરીકે અને અધર્મ પર ધર્મના વિજયના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ગુજરાતની ઉત્સવપ્રિય પ્રજા દરેક તહેવારના દિવસે કંઈક સ્પેશિયલ ખાવા અને સારું ખાઈને તહેવાર ઉજવવા ટેવાયેલી છે. ત્યારે આજના દિવસે સમગ્ર ગુજરાતમાં ફાફડા જલેબી ખાવાનો રિવાજ છે અને દશેરાના દિવસે વહેલી સવારથી જ મોટાભાગના લોકો ફાફડા જલેબી ખરીદવા નીકળી પડતા હોય છે. ઘણી જગ્યાએ તો લોકો આગલા દિવસે ફાફડા જલેબીનું એડવાન્સ બુકિંગ પણ કરાવતા હોય છે. ત્યારે Navsari જિલ્લાભરમાં ફાફડા જલેબીનો વ્યવસાય કરતા વેપારીઓ પણ આજે વધુ ઘરાકી હોવાથી ખુશખુશાલ નજરે પડતા હતા અને ફાફડા જલેબીની લારીઓ પર લાંબી લાઈનો જોવા મળી હતી. ત્યારે હાલમાં સિંગતેલના ભાવો વધતા ફાફડા જલેબીના ભાવ પણ ખૂબ જ વધી જવા પામ્યા છે. Navsari માં આવેલ શક્તિ ફાફડા સેન્ટર ખાતે સાતસો રૂપિયા કિલોના ભાવે ફાફડાનું વેચાણ થયું હતું. ત્યારે Navsari ના દેશી ઘીની શુદ્ધ જલેબી વેચતા મુંબાદેવી જલેબી સેન્ટર ખાતે શુદ્ધ ઘીની જલેબી ચારસો એંસી રૂપિયા કિલોના ભાવે વેચાઈ હતી. એક અંદાજ પ્રમાણે Navsari ખાતે આજે લગભગ ત્રીસ હજાર કિલો ફાફડાનું વેચાણ થવાની સંભાવના સેવાઈ રહી છે. ત્યારે ખાવાના શોખીન ગુજરાતીઓને જાણે કોઈ પણ જાતની મોંઘવારી નડતી ન હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. Bureau report, N T C News, Navsari.